ડાંગ જિલ્લાના આદિવાસીઓમાં હર્ષ ઉલ્લાસથી ઉજવાતો તહેવાર એટલે વાઘબારસ. પ્રાપ્ત કરેલ અહેવાલ મુજબ ડાંગ જિલ્લામાં દરેક ગામે વાઘબારસની ઉજવણી કરવામાં આવે છે. આ તહેવાર એટલા માટે ખૂબ જ મહત્વનો ગણાય છે કે ભગત વડીલો, આગેવાનો કહે છે કે આખા વર્ષ દરમિયાન રોગ, ભોગ, પિશાચો, જંગલી પ્રાણીઓને બંધનમાં રાખવામાં આવે છે, જે આજના દિવસે વહેલી સવારે ગાવ દેવી પાંશે જઈ ગાવ દેવીની પૂજા અર્ચના કરી ભોગ ચડાવવામાં આવે છે. ત્યારે ત્યારબાદ જે માનતા રાખવામાં આવતી હોય છે તેમાં બકરા કે કોબરાની બલિ આપવામાં આવે છે. ત્યારબાદ સીમાડે વાઘદેવ, નાગદેવ, ડોંગરદેવ, સુરેદેવ, ચેદરેદેવની પૂજા કરવામાં આવે છે, જેમાં મોરદેવનો પણ સમાવેશ થાય છે. આ દેવો ચોખાન ન હોવાથી અહીં પણ બકરો અથવા કોબરાની બલિ આપવામાં આવે છે. ત્યારબાદ શરૂ થાય છે દીડવાડી, જે રાત્રિના સમયે ઘરે ઘરે જઈ ગાય માતાની પૂજા કરવામાં આવતી હોય છે, જે સતત ત્રણ રાત્રિના સમયે ચાલતી હોય છે, જે દિવાળીના તહેવાર સુધી ચાલે છે. તો ચાલો નિહાળીએ ડાંગ વાઘબારસ દીંડવાડી. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.